પોતાના માટે કરશે. દાદા એમને એક પ્રેરણા એટલી કરી. બીજા શું કરે છે, શું કરવાના છે, એ તો જેના ભાગમાં જ્યાં ભરાવાનું લખ્યું છે એ ભરાઈ જશે. આપણે કોણ શું કરે એનાથી મારે કઈ પંચાયત નથી. જેના જેના માપનું બીબું હોય છે ને એ અહીંયા જઈને ફિટ થઈ જાય. પણ છેલ્લા 8-9 મહિનાના અમારા પ્રયાસથી, છેલ્લા 8-9 મહિનામાં 1.25 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે. એટલે અમે આ ધરતી ઉપર ભગવાને માણસ બનાયા, કઈ ના કરીએ કે કઈ નહીં, એટલા 1.25 લાખ ઘર ઉજળતા તો બચાયા. ગામમાં 5 જણા દારૂડિયા દારૂ બંધ કરાવી દીધું, ખબર પડે થાય હે. અને જેના પાડોશમાં આવા બંધાણી રહેતા એને પૂછજો શું થાય. એટલે અમે તો 1.25 લાખ કહીએ છીએ, પણ આજુબાજુના બીજા બધે ઘર બચી ગયા આમના લીધે. કારણ કે આમના ઘરે મહેમાન આવ્યા હોય રાતે, તો આ આગળ બધી કમ્પ્લીટ હોય. સમજાય ને? હા, એ આમ તો બધા સમજદાર છો એટલે ચોખ ના કરવાનો હોય. એટલે અમારો ઉદ્દેશ્ય એ જ છે. અને બેઠક તો બેઠક માટે તમને પ્રશ્નના જવાબ આપીશ જ્યારે એનો હરેક વસ્તુનો સમય હોય. પણ હું ઘણીવાર મનોમન મંથન કરતો હોય છું કે કાલે જે હું નવરો બેઠો હતો તો આ ઝાડ ઉપરથી લીંબોળી પડી ને, તો મારામાં એક વિચાર બન્યો કે બધા આવે એને આ એક ઝાડ જ બતાવે છે, પણ એના પડવા વાળા બીજમાં હરેક ઝાડ છે એવું કોઈએ વિચાર્યું ક્યારે? એમ જો તમે આ હું જે કરું છું ને એ તમે કરી શકો છો, પણ આપણે બીજાના ઉપર નિર્ભર છે કોણ અમને સારું કરી આલે. સમજાય? શું કહેતો તે સમજાણું કે આ ઝાડના જે બીજ પડે ને તો એ હરેક જગ્યાએ વ્યવસ્થિત મૂકો ને તો એમાંથી નવું ઝાડ બને છે. એમ તમારે બધા અહીંયા હું પ્રયાસ કરું છું ને, જો તમારામાં જાગૃતતા આવે તો તમે મારા જેવા બની શકો છો. કોઈ દુનિયામાંથી કોક લાવજો, કોઈ એવું સાબિત કરી દે બાપુ મારી પાસે શીખવા આવતા હતા, મેં એમને શીખવાડ્યું. લાવો, કોઈ લાવો છે? કોઈએ કીધું આજ લગીનમાં કેમ કે અમને શીખવાડવા વાળો, મદદ કરવા વાળો અમે આને જ માન્યો, ગુરુ કે ભગવાન. ભગવાન તો ક્યારેય જોયું નથી, પણ જો કદાચ રાત દાડો લોકોની સેવા કરાવડાવતો હોય તો એ ભગવાન જ હોય, બીજું કઈ હોય નહીં.
અને હું તો તમને એ જ કહું, જે કુળમાં જન્મા, જે જ્ઞાતિમાં જન્મા, જેને જ માનતા હોય, મારે કોઈ ધર્મથી વિરોધ નથી. અને હું ક્યારેય કોઈને એવું શીખવાડતોય નથી કે તમારું એ બધું ભૂલીને તમે અહીં શરણાગતિ લો. જે તમારું જે વડવા કરીને જ્યાં છે, જે તમારો અસલ બાપ દાદાનો ધર્મ છે, એને મૂકીને ક્યારેય અહીં ના આવતા. કે જો તમે એના ના થયા હોય તો મારો ભગવાન તમને ભીતરથી ઓળખે છે. તમે એના ના થયા તો આના શું થશે? સમજાય? હા, તમને કોઈક એવી સપટીઓ નાખતા હોય ને આમ કરી દો તેમ કરી દો, જજો. અને જો એ બધા પૈસાના દરોડા કરતા હોય, તમારે બધા પાસે બે પાંચસો હું કામ ઉઘરાવતા હોય? કોઈએ કોઈનું મફત વાયડું વાળ્યું આજ લગીનમાં? વાળ્યું એ કે હાલો તમારા ઘરે બે આ ધક્કા ખાવા પડે તો હું ઘરનું ડીઝલ બાળીને આવી છે એવું ક્યાંય? તો હું ઠેલા ભરાઈ ભરાઈ નીકળી પડો બધે. જિંદગી પૂરી થઈ જશે આમાં. સમજાય મારા કડવા શબ્દો સમજાય કે જે કઈ છે તમે તમને ફરો, 10 જગ્યાએ જવું જરૂરી છે, હું ના નથી પાડતો, પણ જ્યાં બેહો અને ત્યાં તમારો આત્મા ધીર થઈ જાય, તમારો આત્મા એવું કહેવા માંડે કે અહીં કંઈક થતું હશે, એ જગ્યા તમારા માટે યોગ્ય હશે, જ્યાં ત્યાં ભટકવું નહીં. તમારો જે વિશ્વાસ માને, જેને માનતા હોય ત્યાં સ્થિર થઈ જાઓ. અમે તો તમને માર્ગ બતાવ્યો હોય કે તમે આવીને અમને પૂછો બગોદરા ક્યાં આવ્યું, તમે ક્યાં અહીંથી આટલા કિલોમીટર છે, એમ તમે કંઈક કહેવા આવો તો અમે કહેવી આ અરજી આપો, મારી વાંહે દોડવા કઈ થશે નહીં. ઘણા આટલું સમજાવી છે ને તોય પણ આપણને એમ કે આટલું મારું દુઃખ છે તમને નહીં સમજાય, ફલાણું આમ છે. દુઃખની પરિભાષા નજીકથી હું સમજુ છું. જે તમે આ દુઃખ મહેસૂસ કરો છો ને, એ હું ચોથા ધોરણમાં હતો ત્યારથી જોતો આવ્યો છું. ગામવાળા કોકને પૂછ્યું, સમજાય? જોરાવા કેટલા આયા છે? એક જ છે. જેટલા હાથ ઊંચા કરે એનું જોઈ લઈશું, નહીં કરે એનું નહીં. તો બધાને ખબર છે બધા બેઠક બંધ છે. અને બેઠક એ કયા ઉદ્દેશથી અમે બંધ કરી કે હું પોતે જાણવા માંગુ છું કોનામાં કેટલી ધીરજ છે. સમજાય હે ને? કોને પરમાત્મા ઉપર ભરોસો છે, એ વિશ્વાસે કોણ કેટલો સમય અહીંયા આવી શકે. હું મારું તપે ત્યાં જ વાપરીશ, બધે નહીં વાપરી નાખું.
હા, આયા ખપ દઈને થેલી ભરવીને હાલો બાપુને મળી જોવરાઈ લેવી. તમારી રાહ જુઓ, જજો. સમજાય? હા કે ના તો બોલો, ખાધું ત્યાં લગીન તો બોલો. અને મને તો એક પ્રશ્ન આજ મૂંઝો, જોરાય શું થાય? એકો દુઃખ જતું રે, સુખી થઈ જવાય તો શું થાય? તો હમણાં હાથ ઊંચા કર્યા, શરમ ના લાગી? રહેતી ભારે છે તમને. કશું થતું નથી ભાઈ જોરાય. હું કોઈનો વિરોધ નથી કરતો. સમજાય કે જે કઈ કાર્ય કરે ને એ તમારો આત્મવિશ્વાસ કામ કરે છે પરમાત્મા પાસે. એ આપણા હોવો જરૂરી છે. ગમે એ મંદિર જાઓ. સમજાય? કેટલા સમજાવ? આ બધા હાથ ના ઊંચા કરતા એ ના સમજાવો? નથી સમજાતું? ભલામણા વાંહે બેઠા હોત. ભાષા થોડી રફ પડશે મારી, ચમ કે અમારે કોઈનું કઈ જોતું નથી એટલે ભાઈ. અને આટ લગીનમાં એમે ચેલેન્જ આપી કે કોઈ એવું કહી દે કે બાપુ અમારા ઘરે આયા હતા, અમારા ગામમાં આયા, પધરામણીના આટલા પૈસા લીધા, તેથી આ પરબડું મૂકીને નીકળી જવાનું હોય. સમજાય? અને હું તો કહું છું કર્મ કરો, કર્મ કરશો ને તો જ પરમાત્મા આપશે, દાણા દોરાય નહીં આપે. હોય કદાચ પરમાત્મા આપણને એમ થાય બધું કરવી છે છતાં ઊંધું ચાલે ઊંધું ચાલે, તો હરેક જગ્યામાં નડતર હોય એવું જરૂરી નથી. ક્યાંક ભગવાન તમને ત્યાં પકડવા માંગતો હોય જે ભાષા તમે નથી સમજી. સમજાય? અમે સારું નથી કહેતા, પણ અમે જે ચાલવી અમારી કાર્ય રચના તમને બતાવું કે પાર્કિંગ થી લઈને કદાચ તમે પ્રસાદીની થાળી લો ને, અને જો કોઈ મારો સ્વયંસેવક કે અમે તમારી પાસે 10 રૂપિયા કોઈ માગે ને તો માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી. અને હું તો સ્વયંસેવક ને કહું છું, હા એમની સેવા છે હું માનું છું, અને હું એવા સ્વયંસેવક લેતોય નથી કે જો તમારા ઘરની પરિસ્થિતિ સારી હોય અને અઠવાડિયામાં એક વીકલી ઓફ આવતો હોય ને એ રજા તમે સેવામાં વાપરી શકતા હોય તો જ અહીં સેવા કરવા આવજો. બાકી અહીં સેવા કરશું ને સુખી થઈ જઈશું આવી ગ્રંથિ લઈને કોઈ ના આવતા હોય.
કારણ કે જો પોતાના ઘરે પરિસ્થિતિ નબળી હોય અને આપણે ખોટી રજાઈ ઉપાડીને બબે દાડા સેવા કરી, તો જો આપણું ઘર દુખી હોય અને બીજે સેવા કરવા જાવ, પરમાત્મા રાજી નથી. સમજાય? અને જો કદાચ એ તમે ત્યાગ કરીને કદાચ બે દાડા એ ભોગવા છે, તમારો આત્મા રાજી છે કે કદાચ ઠાકર મારી પરીક્ષા કરતો હોય છે, પણ આ શરીર આજ હજારો રોટલા ખવડાવવામાં કામમાં આવે છે, તો એ તમારી સેવા કરેલું મારો ઠાકર બાતલ નહીં જવા દે. કે આ મંદિર અમે જે કઈ દાદાના નિમિત્તે સેવા કરી રહ્યા છીએ, તો આ માણસ માત્ર ને અમે ઉપયોગી થઈ શકીએ, બસ આ જ ઉદ્દેશથી. સમજાય છે તમને? આ ના બોલવાના આળા થતી હોય, નવરાશ મારી પાસે નથી. અને હું ભૂખ્યો છું, તમે તો ખાઈ લીધું ભલામણ. હવે તો બોલો. ગામમાં કોઈનો વારો ના આવવા દેતા.